સુરતના માંગરોળ તાલુકાના નાના બોરસરા નજીક આવેલ મંગલમૂર્તિ કેમિકલ કંપનીમાં ગેસ ગળતરની ગંભીર ઘટના સામે આવી. સુરતના માંગરોળ તાલુકાના નાના બોરસરા નજીક આવેલ મંગલમૂર્તિ કેમિકલ કંપનીમાં ગેસ ગળતરની ગંભીર ઘટના સામે આવી. અચાનક ગેસ ગળતર થતાં બંને કામદારને ગેસની અસર થઈ હતી. બંને કામદારને તાત્કાલિક સારવાર માટે અંકલેશ્વરની જયાબેન મોદી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જો કે વધુ સારવાર મળે પહેલા જ બંનેના મોત નીપજ્યા હતા. કંપનીના સૂત્રોના જણાવ્યા મુજબ બંને કામદારો બે વર્ષથી કામ કરતા હતા. ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તેઓ કામકાજ માટે અપડાઉન કરતા હતા. આ કંપનીમાં જંતુનાશક દવાઓ બનાવવા ઉપયોગી કેમિકલ બનાવતા હતા, જેને લોકલ માર્કેટમાં વેચાણ કરતા હતા. ઘટનાની જાણ થતાં કોસંબા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. મૃતકના પરિવારજનો પણ જયાબેન મોદી હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા. હાલ પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે. કોસંબા પોલીસે પીઆઈ ડીએલ ખાચર પણ ઘટના સ્થળે પહોંચી તપાસ કરી રહ્યા છે, તો સુરત જીપીસીબી અને ડીશ ટીમ દ્વારા પણ તપાસ શરૂ કરી હતી.
અંકલેશ્વર ખાતેની જયાબેન મોદી હોસ્પિટલથી ટેલિફોન વર્ધી પોલીસ સ્ટેશન આવેલી કે રાજન શર્મા અને રાજન સિંહ, જે એક યુપીના અને એક બિહારના છે, બે કામદારના મૃત્યુ થયા છે ઝેરી અસરના કારણે. એટલે ત્યાં પીએમ માટે બીજા અધિકારીઓને મોકલી આપવામાં આવ્યા છે અને સ્થળ વિઝિટ કરવા અમે અત્યારે અહીંયા પધાર્યા છીએ. અત્યારે પ્રારંભિક દ્રષ્ટિએ બે વ્યક્તિઓના મૃત્યુ ઝેરી અસરના કારણે થયા છે, પણ એમનું મેનેજમેન્ટ જે હોય હાજર તે હાજર નથી, એટલે સ્પષ્ટ અત્યારે થઈ શકેલ નથી. તપાસ પછી વધુ ખ્યાલ આવશે.